હા તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો તો બધાને જય જહેરમાં. અને આપણે આજ સવાર સવારમાં ગામમાં આવ્યા છે અને હું ઉઠ્યો તો સવારના 4:30. આજ કાયમ તો મોડો ઉઠ્યો હતો, પણ આજ વહેલો ઉઠ્યો હતો અને સવારના પોરમાં નાહીને અસલ કમ્પ્લીટ નાસ્તો બીજો કરીને દુકાને આવ્યો છું. અને આ દુકાને કોઈ નથી, હું અને એક શૈલેષ દેવાર આવવાના છે, પોતે આવેલા છે અને પોતાના જ કટિંગ શીખવાનું છે, એટલે કોઈ છે નહીં એટલે પોતે કટિંગ કરશે, શીખશે. મારે એક શર્ટ બનાવવાનું છે, 10 વાગે આજ હાલવાનું છે, હજી પડ્યું ને શર્ટ બનાવી હાલવાનું છે. તો શૈલેષ આવે એટલે પછી તમને મુલાકાત કરવા. શૈલેષ આવ્યા છે દુકાને સરના હેરતા હેરતા અને આવતા ને આવતા પાછો કટિંગ કરવા વળી ગયા છે ને એ પાછા કટિંગ કરી લાખો ને પાછા ફોનમાં વિડીયો તો હોય છે યુટ્યુબમાં.
આજ તો કટિંગ કરીને લાખું. આવું ના ચાલે, હું બીજું જોઉં છું.
છે ને આજે પોતાનું લાલ શર્ટ છે, પોતે લઈને આવ્યા છે અને એડાથી લારી બનાવવાનું છે. અને આપણે તો શર્ટ બનાવવાનું હતું એ બનાવી રહ્યો છું, 10 વાગે હાલવાનું હતું કમ્પ્લીટ. અને હવે ગાજ બટન કરવાનું છે. પહેલી વખત ને એટલે 2-3 વખત કર્યો છે, મશીને બેઠો હતો, પણ હવે કરવાના છે એટલે કરી નાખું ખટાખટ ખટાખટ. થોડી બીક લાગે છે પણ કરી નાખશું, કાંઈ વાંધો નહીં. આ મશીન મોટું છે પણ આપણે હાચી નાખશું કોણ. તો આપણે મશીને કોઈ દાડે બેહતા નહીં, પણ આ બેઠા છે ઘણા દાડે, કરી નાખું. અમને પહેલાં નિશાન કરવું પડે એટલે આપણે નિશાન કરી નાખ્યા છે. આ મોટરનો થોડોક ધક્કો જ હોય, થઈ ગઈ ને સારું. આપણે મશીન કમ્પ્લીટ સક્સેસફુલ. દોરડાના તૂટ્યો એટલે સારું, ને આપણને છે ને પરોવતા ઓછો આવડે છે. હવે આપણે બટન મેચિંગ કરવાના છે અને ત્યાં ટાંકવા. અરે ચાલશે, મસ્ત એક નંબર. આ છે બટનનું મશીન. આમાં અહીંયા થોડીક છે ને ઘણી બધી ધ્યાન રાખવી પડે ને, હોય ભાજી થાય ડાયરેક્ટ આંચમાં આવે ને આંચ ફૂટી જાય. I hope આપકો સબ દિખાઈ દે રહા હોગા. તો બટન ટાંચી નાખું ફટોફટ.
એક તો 5 આવા આવા કેટલાક બધા. સોરી ગાઈસ, ભૂલી ગયો તમે, વગર બટન અહીંયા ટાંચી નાખી. બરાબર, બટન તો મેળવી નથી. તો ફાઇનલી આપણે જેમ તેમ કરીને બટન ટાંચી નાખ્યા છે ને, હવે ફટોફટ ઇસ્ત્રી કરી નાખવી પડે છે, કે ભાઈ લેવા આવેલો છે હાલત. તો આપણે એક જોડી બનાવી છે અને મને બહુ ભૂખ લાગી છે, એટલે આપણે હવે કાંઈક ખાવાની સુવિધા કરવી પડશે. કોઈ ઘરે તો છે ને. શૈલેષ, હેડો, બંધ કરો, બંધ કરો, હેડો કરી નાખો, બંધ કરી નાખો, હટ કટું કરી નાખો.
કોપીરાઇટ આવશે આ.
હા, ચલો આપણે હવે કાંઈક નાસ્તો બનાવવા. અને તમે કહેતા હશો કે આ ચમ વાંઢા મંડળ ઘડી થઈ છે, પણ અમારે ઘરે છે ને કોઈ છે નહીં. મારા મમ્મી ને મારા પપ્પાની જ્યાં છે વધે ઘટ, અને વિષ્ણુભાઈ ને મારા ભાભીની જ્યાં છે ત્યાં જ્યાં છે કચ્છમાં. હા, રેડી, કચ્છમાં જ્યાં છે, ત્યાંથી કાલી આવશે. આપણે ઘર રેડો પડ્યો છે એક નંબર અમારા માટે. વાઇટ જોઈને પડો છે ને દરવાજા બીજા આડા. એટલે શૈલી, આપણે શું ખાવાનું બનાવીશું? કંઈક ચોખા વઘારવા છે કે
ચોખા, મેગી કે કાંક તો ખરા.
મેગી? મેગી ભાળો, હું મેગીને પ્રમોટ નથી કરતો, પણ ભૂખ લાગી હોય ને કદાચ ઇમરજન્સી ખાવાનું બનાવવું હોય અને ભૂખ મટાડવી હોય તો મેગી ખવડાય ને કે એના કરતાં ચાવલ એટલે કે ચોખા વઘારીને ખાવા સારા.
ચોખાને પ્રમાણે.
મારા અંદાજથી કરો છું હું. ચોખા વઘારવા. હા, રેડી. તો ચલો ચોખા વઘારવાનું ચાલુ કરી નાખું. તો આપણા ખોખા બનાવી રહ્યા છે, ચાલો ઉલડે રહ્યા છે, આમ ઉલડે રહ્યા છે. ફટોફટ આપણે બનાવી લાખ્યા છે, સડેલા છે, કેવા ઉલડેલા પણ. અને આજ પાણી રેડી છે ખૂબ જ, ખૂબ જ, એટલે ખૂબ જ. અમારે બીજો બીજો વ્લોગ આવ્યો ભલે, બીજો વ્લોગ. તો આપણે લીલા મરચાં ને ટમાટા વાટ્યા છે, ડાયરેક્ટ આમાં નાખવાના છે. શું કે મજા આવે થોડીક ખાવાની. તો આપણે મસ્ત ચોખા બની ગયા છે તૈયાર કમ્પ્લીટ. હવે ખાઈને ડાયરેક્ટ મળે છે આપણે, ચમ કે હવે વાર નહીં લગાડવી, ભારે ભૂખ લાગી. ચાલે નેડો ફટોફટ થાળી લાવો બે.